શ્રી વલ્લભાધીશ કી જય. સંવત્સર ઉત્સવ ગુડી પડવો, ચૈત્ર સુદ એકમ. આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં સંવત્સર ઉત્સવને એક વિશેષ પ્રકારે ઉજવવામાં આવતો હોય છે. તો પુષ્ટિ માર્ગમાં શું સેવા પ્રકાર હોય છે એના વિશે આપણે થોડી સત્સંગ કરીએ. તો ચૈત્ર સુદ એકમને સંવત્સર કહેવામાં આવે છે. બ્રહ્માજીએ ચૈત્ર માસના શુક્લ પક્ષમાં એકમના દિવસે, એટલે આજના દિવસે, ચૈત્ર સુધી એકમના દિવસે આ જગતની ઉત્પત્તિ કરી હતી. ત્યારથી વ્રજમાં અને ઘણા પ્રદેશોમાં આ દિવસને નવા વર્ષના પ્રારંભ તરીકે ઉજવવામાં આવે છે. તેથી પ્રભુની સન્મુખ નવા વર્ષનું પંચાંગ વાંચવામાં આવે છે અને ચૈત્ર સુદ એકમથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થાય છે. તો આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં ચૈત્રી નવરાત્રિ વિશેષ કરીને શ્રી યમુનાજીના સેવા પ્રકારમાં આવતી હોય છે અને વિશેષ કરીને યમુનાજીની સેવા અને સ્તુતિ કરવામાં આવતી હોય છે. તો વૈષ્ણવોને ત્યાં આ નવ દિવસોમાં શ્રી યમુનાજીની અને શ્રી સ્વામિનીજીની મુખ્યતયા સેવાઓ હોય છે. વૈષ્ણવો શ્રી યમુનાજીના પાઠ કરે છે અને ભોગ ધરે છે. ચૈત્ર સુદ એકમના દિવસે સ્વસ્વરૂપને નવા વર્ષ પ્રમાણેના વસ્ત્ર, શૃંગાર અને ભોગનો ક્રમ હોય છે અને વિશેષ કરીને પ્રભુને આયુર્વેદ શાસ્ત્ર પ્રમાણે કડવા લીમડાની કૂંપળો અને મિશ્રી ધરવામાં આવે છે. ગરમી અને ઠંડીના મિશ્ર ઋતુના દિવસો શરૂ થતા હોવાને કારણે વૈષ્ણવો પ્રભુને લીમડા ધરી અને પ્રસાદ ગ્રહણ કરે છે. તો વિશેષ કરીને આ દિવસે શ્રી પ્રભુને લીમડો અને મિશ્રી ધરાવવામાં આવતી હોય છે. અને આજથી સેવામાં ઉષ્ણકાલનો ક્રમ શરૂ થતો હોય છે. તો રાજભોગ પછી ફૂલમંડળી બાંધવામાં આવે છે અને સિંહાસન પર તથા સૈયાજી પાસે પંખા પધરાવાની શરૂઆત આજથી કરવામાં આવે છે. અને વસ્ત્રમાં આડબંધ, ધોતી, ઉપરણા, પરદની, પીછોડા આદિ છોટા અને મલમલના વસ્ત્રો શરૂ થાય છે અને એ પ્રમાણે શીતલ સામગ્રીઓનો ક્રમ પણ શરૂ થાય છે. તો શીતલ સામગ્રીમાં ટેટીનો પન્નો, ગુલાબનો પન્નો વગેરે શરૂ થાય છે. તેમજ વિવિધ શીતલ સામગ્રીઓ ધરવાની શરૂઆત થાય છે.
એ ઉપરાંત ફૂલના પંખા, ફૂલના શૃંગાર, ફૂલની માલાજી, ફૂલ મંડળીઓ વગેરે ધરવામાં આવતું હોય છે. તો આપણે ત્યાં ગુડી પડવાની એટલે કે સંવત્સરની આ વિશેષતા હોય છે. જય શ્રી કૃષ્ણ.